ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણો રાજ્યમાં સૌથી વધુ ટ્રાફિકની સમસ્યા માટે જવાબદાર છે. તો હવે અમદાવાદને દબાણમુક્ત શહેર બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીનો આગામી 15 દિવસમાં અમલ શરૂ કરાશે. આ પોલિસી પ્રમાણે શહેરમાં હવે નોંધાયેલા ફેરિયાઓ જે સ્થળો પર વેન્ડિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે ત્યાં જ લારી કે ગલ્લા લઈને ઊભા રહી શકશે, જેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને દર મહિને 250થી 600 રૂપિયા સુધીની ફીસ પણ ચૂકવવાની રહેશે.
ટૂંક સમયમાં જ એ જે વેજીટેબલ માર્કેટ જે ડેવલપ થઈ ગયા છે, એમાં વેન્ડર્સને, વેજીટેબલ વેન્ડર્સ એના ફ્રૂટ ના જે ફેરિયાઓ છે એ લોકોને ડ્રો કરી એલોટમેન્ટ કરવામાં આવશે.
ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં શહેરના 7 ઝોનમાં 415 વેન્ડિંગ ઝોન ઊભા કરાશે, જેમાં 62,000 જેટલા ફેરિયાઓ લારી ગલ્લા લઈને ઊભા રહી શકશે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.